ગુજરાતના વર્તમાન વિભાગના મંત્રીઓ અને પદાધિકારીઓ. આ વિડીયોને અંત સુધી પૂરેપૂરો જુઓ. ગુજરાતના મહેસૂલ મંત્રી કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? કુબેરભાઈ ડિંડોર. ગુજરાતના નાણામંત્રી કોણ છે? કનુભાઈ દેસાઈ. ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? ઋષિકેશભાઈ પટેલ. ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? ભાનુબેન બાબરિયા. ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? મુળુભાઈ બેરા. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી કોણ છે? ભાનુબેન બાબરિયા. ગુજરાતના રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? સુનીતા અગ્રવાલ. ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? સંજય પ્રસાદ. જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? નલિન ઉપાધ્યાય. ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? એ કે રાકેશ. ગુજરાતના મુખ્ય સચિવ કોણ છે? રાજકુમાર. આ વિડીયોમાં દર્શાવેલી માહિતી જો તમને ઉપયોગી થઈ હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.